ચાલો મિત્રો, નેક્સ્ટ પોઈન્ટ છે સંયુક્ત વિધાનોનું નિષેધ. તો સંયુક્ત વિધાન આપણે સમજી ગયા કે અને તથા અથવા વડે જોડવાથી બનતા બે વિધાનોને સંયુક્ત વિધાન કહેવાય. તો સંયુક્ત વિધાનમાં પહેલા લઈશું સંયોજન, એટલે કે P અને Q. હવે આનો નિષેધ કરવાનો, એટલે આ પ્રકારનો સંકેત આપવાનો. તો એનું સૂત્ર છે આપણી પાસે જે લખીએ છીએ, નિષેધ P અથવા નિષેધ Q. તો આ ફરક છે. અનેની જગ્યાએ તમારે અહીંયા નિષેધ કરશો ત્યારે અથવા લખવું પડશે, P નું નિષેધ અથવા Q નું નિષેધ. એ જ રીતે જો વિયોજનની વાત કરીએ તો નિષેધ P અથવા Q is equal to નિષેધ P અને નિષેધ Q. તો આ થયા સંયોજન અને વિયોજનના નિષેધ. ત્યાર પછી અને તથા અથવાના ઉપયોગની એક નોંધ છે, અને નોંધની અંદર હું તમને એક વસ્તુ સમજાવવા માંગુ છું કે અને વડે જ્યારે કોઈ બે વાક્યોને જોડવામાં આવે છે ત્યારે આપણે એને સંયોજન કહીએ છીએ. સમજજો બરાબર. અને વડે જ્યારે બે વાક્યોને આપણે જોડીએ છીએ ત્યારે એ સંયોજન બને છે. પરંતુ ક્યારેક અને વડે બે શબ્દોને જોડાય ત્યારે, વાક્યોને નહીં શબ્દોને જોડાય ત્યારે શું તે સંયોજન બને? નેવર, ક્યારેય ના બને. દાખલા તરીકે તેલ અને પાણી, તેલ અને પાણી મિશ્ર થઈ શકતા નથી, આ એક વાક્ય છે. શું આ વાક્ય તમને બે વિધાનો લાગે છે? ના, આ એક જ વિધાન છે. પરંતુ તેલ અને પાણી બે શબ્દોને અને વડે જોડ્યા છે. મોહન અને સોહન હોશિયાર છે, તો મોહન અને સોહનને જોડ્યા છે અને દ્વારા, જે શબ્દો છે એ વિધાન નથી, માટે એને સંયોજન કહેવાય નહીં. તો અને માટે આ વસ્તુ ખાસ યાદ રાખજો. અને ત્યાર પછી અથવાની વાત કરીએ તો અથવામાં પાછા બે ભાગ પડે છે. એક છે સમાવેશ વિકલ્પ અને એક છે નિવારક વિકલ્પ. સમાવેશ વિકલ્પમાં શું થાય છે? તો અથવા વડે બે શબ્દો જોડાયેલા હોય ત્યારે, અનેની જગ્યાએ અથવા વડે બે શબ્દો જોડાયેલા હોય ત્યારે જોડાયેલા હોય અને બંને શબ્દો સાથે પસંદ કરી શકાતા હોય તો એને સમાવેશ વિકલ્પ કહેવાય. નામ એવા ગુણ છે સમાવેશ. બંને શબ્દોનો જો સમાવેશ એક સાથે થઈ શકતો હોય તો એને સમાવેશ વિકલ્પ. અથવા જો નિવારક વિકલ્પમાં આપણે પસંદગી લેવી હોય તો બંને શબ્દો પૈકી ગમે તે એક શબ્દ પસંદ કરી શકાતો હોય તો નિવારક વિકલ્પ છે. જો અથવા વડે જોડાયેલી બે ઘટના પૈકી એક જ ઘટનાનું અસ્તિત્વ હોય તો તેને નિવારક વિકલ્પ કહે છે.
એટલે એક્ઝામ્પલમાં જોઈશું તો બરાબર ખ્યાલ આવશે. મિત્રો, તમારે ઉદાહરણ નંબર પાંચ, છ, સાત, આઠ અને નવ તમારી જાતે જ ગણવાના છે. સો ટકા આવડે એવા છે. સ્વાધ્યાયના દાખલા હું ગણાવીશ અને ઉદાહરણના દાખલા તમે જાતે ગણજો, એટલે ડબલ પ્રેક્ટિસ. ચાલો આગળ વધીએ. ચાલો મિત્રો, સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણ માં આપણે આગળ વધીએ. એક પોઈન્ટ ત્રણ તમે જોઈ શકો છો કે આપણી સૂચના છે સંયુક્ત વિધાનના ઘટક વિધાન લખો. એટલે અહીંયા જે બધા વાક્ય આપવામાં છે એ બધા સંયુક્ત વિધાન છે, એટલે કે અને તથા અથવા વડે જોડાયેલા છે. એના આપણે અલગ અલગ ઘટક વિધાન લખવાના છે અને તેની સત્યાર્થતાનું મૂલ્ય ચકાસવાનું છે. દાખલા નંબર એક ની જગ્યાએ જ્યારે બીજો આપવામાં આવે છે એમાં એટલી સૂચના લખી છે કે દાખલા નંબર એક ના બધા જ દાખલા માટે એનું નિષેધ પણ લખો. તો એક સાથે આપણે બે દાખલા જોઈશું. સૌથી પહેલા દાખલા નંબર એક, એના માટે ઘટક વિધાનમાં પહેલું ઘટક વિધાન P three plus seven is equal to five, બીજું ઘટક વિધાન Q એમાં છે five no square is equal to twenty-five. તો આ રીતે તમારે બે ઘટક વિધાન લખવાના છે, પછી એનું સત્યાર્થતા મૂલ્ય ચકાસવાનું છે. તો તમે જોઈ શકો છો ત્રણ અને સાત નું ટોટલ થાય દસ, પણ અહીંયા તો પાંચ છે, એટલે આ થયું ફોલ્સ. અને પાંચ નો વર્ગ પચીસ એ સત્ય છે, એટલે થયું ટી. હવે મને કહો કે P અને Q નું સત્યાર્થ મૂલ્ય શું થાય? P અને Q નું સત્યાર્થ મૂલ્ય શું થાય? F અને T બંને એક સાથે લેવાનું છે ને અને માટે માટે એક ફોલ્સ અને એક ટ્રુ હોય તો અહીંયા ફોલ્સ જ થશે. ક્લિયર? ઓકે. આના માટે બે ઘટક વિધાનો આપણે લખીશું. P three plus seven is equal to ten, Q ten no square hundred. સ્વાભાવિક છે કે આ તમને ટ્રુ લાગે છે કારણ કે ત્રણ અને સાત ટોટલ દસ થાય છે. આ પણ ટ્રુ લાગે છે, તો તમે કહી શકો કે અને માટે જોડાયેલું સંયુક્ત વિધાન એ પણ ટ્રુ છે. બંને ટ્રુ છે માટે એ ટ્રુ છે. સમજાય છે હું શું કહી રહ્યો છું? ઓકે. આના નિષેધ લખવાની વાત આપણે કરી નાખીએ. તો આનું નિષેધ તમે આ રીતે લખી શકો છો three plus seven not equal to five અને five square not equal to twenty-five. એ તો મેં તમને સમજાવ્યું છે કે નિષેધની અંદર તમે શું કરશો. નિષેધની અંદર P અને Q નું નિષેધ, નિષેધ P અથવા નિષેધ Q. Okay, એટલે તમે લખશો three plus seven is not equal to five અથવા five no square is not equal to twenty-five. આનું નિષેધ three plus seven is not equal to ten અથવા ten no square is not equal to hundred. Okay, ત્રિકોણની ત્રણ બાજુઓ અને ત્રણ ખૂણા છે. તો પહેલા આપણે P ઘટક વિધાન તરીકે લઈશું કે ત્રિકોણની ત્રણ બાજુઓ છે.
ત્રિકોણને ત્રણ બાજુઓ છે. ક્યુ વિધાન લઈશું, ત્રિકોણને ત્રણ ખૂણાઓ છે. હવે આપણે જાણીએ છીએ, જ્યારે આની સત્યાર્થતા મૂલ્ય ચકાસવાનું છે તો આપણે જાણીએ છીએ કે ત્રિકોણને ત્રણ જ બાજુ હોય તો બિલકુલ એ સત્ય છે. ત્રિકોણને ત્રણ જ ખૂણા હોય એ પણ બિલકુલ સત્ય છે. અને અને વડે જોડાયેલું છે એટલે P અને Q નું સત્યાર્થ મૂલ્ય પણ T જ થાય. હવે જો આનું તમારે નિષેધ બનાવવું હોય તો તમે કહી શકો છો કે ત્રિકોણને ત્રણ બાજુઓ નથી હોતી અથવા ત્રિકોણને ત્રણ ખૂણાઓ પણ નથી હોતા. તો નિષેધ હવે તમને બધા માટે આવડી જશે, મને ખબર છે. તો હવે આપણે માત્ર એ ચકાસીશું કે ઘટક વિધાનો કયા છે અને એનું સત્યાર્થ મૂલ્ય શું છે. એ જ રીતે ચતુષ્કોણની ચાર બાજુઓ છે. ચતુષ્કોણને ચાર બાજુઓ છે. તમને લાગે છે સત્ય? હા, ચતુષ્કોણને ચાર જ બાજુ હોય તો એનું સત્યાર્થ મૂલ્ય ટી થશે, એટલે કે ટ્રુ. અને એ જ રીતે ચતુષ્કોણને ચાર ખૂણાઓ છે, તો સ્વાભાવિક છે અને ચાર જ ખૂણા હોય ને ચતુષ્કોણને, તો એનું સત્યાર્થ મૂલ્ય P અને Q નું સત્યાર્થ મૂલ્ય પણ થશે ટ્રુ, યાની કે સત્ય છે. ઓકે, એ જ રીતે ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો એકસો એંસી છે અથવા ત્રણસો સાહીઠ છે. તો આના ઘટક વિધાન શું થશે? P કે ભાઈ ત્રિકોણના ત્રણ ખૂણાનો સરવાળો એકસો ને એંસી છે. એ જ રીતે Q ઘટક વિધાન કે ભાઈ ત્રિકોણના ત્રણ ખૂણાનો સરવાળો ત્રણસો ને સાહીઠ છે. હવે એ તો જાણીએ છીએ કે ત્રણ ખૂણાનો સરવાળો એકસો એંસી છે, બિલકુલ સાચું, પરંતુ ત્રણસો સાહીઠ છે બિલકુલ ખોટું. પણ અહીંયા વાત કરી છે અથવા માટે, તો અથવા માટે તમારા મૂલ્ય શું થશે? સત્યાર્થ મૂલ્ય. તો અથવા માટે T અને F બંને એક સાથે નથી લેવાના, એટલે આનું સત્યાર્થ મૂલ્ય થશે T. હું મૌખિક કહી રહ્યો છું, સમજી જજો. આનું સત્યાર્થ મૂલ્ય થશે T. કોણ? અથવા P અથવા Q નું સત્યાર્થ મૂલ્ય T થશે. એ જ રીતે two plus two is equal to five એ વિધાન P કહી શકીએ આને મિત્રો, અને આને વિધાન Q કહી શકીએ. હા, આનો ટોટલ પાંચ થાય? ના, આ ફોલ્સ છે.
આનું ટોટલ પચીસ થાય? ના, ફોલ્સ છે. જો બંને ફોલ્સ હોય તો અને વડે જોડાયેલું P અને Q નું સત્યાર્થ મૂલ્ય પણ ફોલ્સ થશે. એ જ રીતે એક અને બે એ આપેલી બહુપદીના બીજ છે. એનું સત્યાર્થ મૂલ્ય એટલે આપણે પહેલા ઘટક વિધાન લખીએ તો એક એ x square minus three x plus two બરાબર શૂન્ય નો બીજ છે. એ જ રીતે Q ઘટક વિધાન બે એ x square minus three x plus two is equal to zero નું નો બીજ છે. તો સ્વાભાવિક છે કે એણે જ કીધું છે કે એક એ આપેલી બહુપદીનો બીજ છે માટે ટ્રુ છે અને બે પણ એનો બીજ છે માટે ટ્રુ છે અને વચ્ચે અને મૂકેલું છે એટલે ટ્રુ અને true is equal to true. Okay, તો આગળના એક્ઝામ્પલમાં આગળ વધીએ આપણે.